નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જિગ્નેશ કવિરાજને તો તમે બધા જાણો જ છો. તો મિત્રો, જિગ્નેશ કવિરાજનું ધમાકેદાર નવું એક બેવફા સોંગ રિલીઝ થવા જઈ રહ્યું છે ને તે સોંગના શબ્દો છે જબરજસ્ત. મિત્રો, સોંગ આવવા જઈ રહ્યું છે. જિગ્નેશ કવિરાજનું એક નવું સોંગ આવવાનું છે, Dil Taru Hashe Majbur. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભર્યું બેવફા ગીત હશે અને આ સોંગ લખનાર છે દર્શન બાજીગર, જ્યારે મ્યુઝિક રવિ અને રાહુલે આપેલું છે. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો તમારા ફેવરેટ હિરોઈન છાયાબેન ઠાકોરની સાથે Nirav bhrambhatt અને જિગ્નેશ કવિરાજની જોડી જોવા મળવાની છે. એટલે કે Dil Taru Hashe Majburના સોંગના ડાયરેક્ટર છે છાયા ઠાકોરની સાથે જિગ્નેશ કવિરાજ, તેમજ ડાયરેક્ટર તરીકે ફારૂક ગાયકવાડ જોવા મળવાના છે. અને આ સોંગ એકતા સાઉન્ડમાંથી ટીઝર પણ રિલીઝ થઈ ગયું છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. જિગ્નેશ કવિરાજનું ધમાકેદાર નવું આલ્બમ સોંગ એટલે કે દિલ હશે તારું મજબૂર એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. હાલ તે સોંગના શબ્દો રિલીઝ થઈ ગયા છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. આજના વિડીયો માટે આટલો. વિડીયો ગમે તો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરતા જજો. ફરી મળીશું એક જબરજસ્ત નવા એન્ટરટેનિંગ વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.